જામનગરમાં એક બેન હતા, બહુ જ સારા ભગત, એકાંતિક ભક્ત, સુતાર જ્ઞાતિમાં, અને નિત્ય નિયમ પાળે, ઘરનું કામકાજ કરતા જાય, ભગવાનનું ભજન કરતા જાય, ઠાકોરજીનો થાળ કરે તો એ ભગવાનનું સ્મરણ કરતા જાય. પણ એના ઘરવાળા સત્સંગી નહીં. આમાંય ઘણાના નહીં હોય. એના ઘરવાળાને બિલકુલ સત્સંગ નહીં. ત્યાં બેન કીધા કરે કે 5 માળા કરો, કે એક સત્સંગમાં જાવ. એ કે મારે કાંઈ કરવું, તું બહુ થઈ ગયું છે, ભક્તાણી કરી. વળી પાછા બેન વળી ક્યારે કે કાંઈક કરો, તમારા જીવનું રૂડું થાય, કાલે હવે જવું જોશે, હારે હું આવશે, બધું એમ કે ને. એ કે તું બહુ મોટી મીરાબાઈ થઈ ગઈ છો ને, તે કઈ મારે કાંઈ કરવું નથી. બેન ખૂબ ભગત, ભગવાનમાં ખૂબ નિષ્ઠાવાળા, અને એમાં એનો અંતકાળ આવ્યો તે મહારાજ તેડવા આવ્યા. એના ઘરવાળાને કીધું કે જો Swaminarayan Bhagwan મન તેડવા આવ્યા છે અને હું જાઉં છું ભગવાનના ધામમાં, જય સ્વામિનારાયણ. ત્યાં ભાઈને તો કેટલો આઘાત લાગી ગયો, મનમાં એ બધું ખોટું માનતા હતા, આ તો ભગવાન દર્શન દઈને તેડી ગયા. તે એની ઘરવાળાને ત્યારે એને ખરેખરો ગુણ સમજાણો અને પછી એનો બહુ ગુણ આવ્યો. અને આ બેન કાયમ ભગવાનને રોજ પૂજામાં પ્રાર્થના કરતા, હે મહારાજ, એ આ મારા ઘરવાળાને કહું છું તો ભજન નથી કરતા, પણ હે પ્રભુ એનું કલ્યાણ કરજો હો, મારા હાથના રોટલા ખાય છે પ્રભુ, એનું કલ્યાણ કરજો. રોજ પ્રાર્થના કરે એના ઘરવાળાનું કલ્યાણ, આ ભજન નથી કરતા એનું કલ્યાણ કેમ થશે, પણ દયાળુ પ્રભુ તમે કરજો. કેટલું બધું દાજે તો ઘરવાળાનો તો દાજે જ ને, કે એ કલ્યાણ થાય તો સારું એમ હોય ને ભાઈ, કે આપણે ભજન કરીએ છીએ તો આપણું કલ્યાણ થાય, પણ એનું થાય તોય ઠીક. રોજ પ્રાર્થના કરે. બેન તો વૈયા ગયા. પછી આ ભાઈને તો સત્સંગનો ઘણો મહિમા સમજાણો. 2-4 વર્ષ થયા એટલે ભાઈનો અંતકાળ આવ્યો. પણ હરિભગતની બાઈના રોટલા એના ખાધેલા ને, અને એ ભગવાનનું પ્રસાદીનું કરીને આપે, સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતી કરતી આપે, એટલે પુણ્ય અને ગુણ લીધો. એ પત્ની વહી ગઈ ને પછી બહુ ગુણ લીધો એનો, કે કેવી ભગત હતી એમ. એને પ્રતાપે સ્વર્ગમાં ગયા, દેવ થયા, દેવ સ્વર્ગમાં જઈને. પછી આ બેન ધામમાં ગયા એટલે મહારાજે બધું યાદ રાખ્યું. મહારાજ કે બેન, કે તમે કાયમ કહેતા હતા ને કે હે મહારાજ મારા ઘરવાળાનું કલ્યાણ કરજો, રોજ પૂજામાં કે મારા ઘરવાળા ભજન નથી કરતા પણ એનું કલ્યાણ કરજો, તો તમારા ઘરવાળા હવે દેવલોકમાં આવીને દેવ થઈ ગયા છે, તો તે અહીં લઈ આવો. તો કે પણ મહારાજ હવે હું આ અક્ષરધામમાંથી થોડી દેવલોકમાં જઈ શકું. મહારાજ કે અમે તમને શક્તિ આપી છે, જાઓ, અને આ તમારી પ્રાર્થના છે ને, એટલે મેં પ્રાર્થના સાંભળી, તમે રોજ પ્રાર્થના કરી હતી તે તમારા ઘરવાળાનું કલ્યાણ કરવું જોઈએ ને, એટલે એને અક્ષરધામમાં લઈ આવો. એટલે બેનને શક્તિ આપી હતી, અક્ષરધામમાંથી સ્વર્ગમાં આવ્યા.
સ્વર્ગમાં આવ્યા ત્યાં તો દેવલોકમાં આવ્યા, એના ઘરવાળો દેવ બનેલો. સ્વર્ગલોકમાં તો 33 કરોડ દેવ હોય ને, તે દેવ તેને ઘરવાળીને ઓળખી ગયો કે લે અરે અરે તું ક્યાં હતી, હું તો તને ગોતતો તો ખેદુનો આયા. તો કે હું તો આઈ નો હોઉં ને, તો ક્યાં હતી? તો કે હું હતી અક્ષરધામમાં. તો ઈ વળી ક્યાં આવ્યું? ઈ તો બહુ જ અહીંથી દૂર આવ્યું. આ સ્વર્ગની ઉપર તો ભૂલોક ને ભુવરલોક ને મહરલોક ને જનલોક ને તપલોક ને પ્રકૃતિ પુરુષનો લોક ને ભૂમા પુરુષનો લોક ને વૈરાટ નારાયણનો લોક ને પછી અક્ષરધામ આવે. હું ન્યા હતી. તે તો કે મને ન્યા લઈ જા. તો કે ન્યા તમારે ન અવાય, કારણ કે તે વ્રતમાન જ ધરાવ્યા. તમે કંઠી સ્વામિનારાયણની પહેરી નથી, તમે વ્રતમાન ધરાવ્યા નથી, તો પણ મારે કેવી રીતે કરવું એ મને કે, હું શું કરું તો મારે ન્યા અવાય અક્ષરધામમાં? આ સ્વર્ગ છે ને એ પુણ્ય ખૂટે ને એટલે પછી પાછું પડવાનું, પૃથ્વી પર આમ ન જ હોય, પછી અહીંયા આવવાનું. ક્યાંય પશુ પક્ષીમાં આવે, ક્યાંક મનુષ્યમાં આવે, સારા કર્મ હોય તો, પણ કુસંગીમાં આવે તો કંઈ કલ્યાણ તો થાય નહીં. તો કે તમારે વર્તમાન ધરાવવા પડે. તો કે હવે શું કરવું, પણ મને સીન તો ખરી, મને કાંઈ આમાં ખબર ન પડે. તો કે જો અત્યારે આપણા જામનગરમાં જુનાગઢથી નારાયણદાસ સ્વામી આવ્યા છે, નારાયણદાસ સ્વામી, તો તમે એની પાસે જાઓ અને વર્તમાન ધરાઈ આવો. વર્તમાન ધરાવીને તમને કંઠી પહેરાવે, કાળ માયા પાપ કર્મ યમદૂતા ભય હદમ, તો જન્મ જન્માંતરના પાપ બળી જાય. અને કંઠી બાંધો તો સત્સંગી થાવ તો ધામમાં અવાય. તો કે શું કહેવું, ત્યાં જઈને પગે લાગીને કહેજો કે સ્વામી મને વર્તમાન ધરાવીને કંઠી પહેરાવો, એવું બધું શીખડાવ્યું. એટલે આ ભાઈ તો છે ને સ્વર્ગમાંથી દેવ હતા ને તે લીસોટા રૂપે તેજનો લીસોટો આવ્યો સ્વર્ગમાંથી, અને સ્વામી જામનગરમાં મંદિરનું કામ કરાવતા હતા. તે કડિયા બધા કામ કરતા હતા. 12 વાગી ગયા ને 12-1, તે સ્વામી સૂઈ ગયા. એમાં તેજનો લીસોટો આવ્યો. એક દેવચંદભાઈ કરી અને એક કડિયા કામ કરતા હતા. એને ભાળ્યું કે આ શું આવ્યું તેજનો લીસોટો, આ વીજળીના ઝબકારા જેવો સ્વામી હુતા હતા ન્યા ગયો. તે કે આ કોને પૂછવું અત્યારે, આ શું આવ્યું? હવે આપણે સ્વામીને પૂછ્યું. તે જઈ અને એ દેવ લીસોટા રૂપે જઈને સ્વામી પાસે જઈને માંડ્યો પગ દાબવા. એટલે સ્વામી જઈ ગયા. સ્વામી કહે લે કોણ છો? એ કે સ્વામી મને કંઠી બાંધો, હું વ્રતમાન ધરાવવા આવ્યો છું. એ કે ભાઈ મારે તને કંઠી બાંધવાની જરૂર નહીં. જો લે દાદરા પાસે નાના સાધુ રહ્યા, હરિપ્રકાશ દાસજી, એને કે બાંધી દેશે કંઠી. નાના સાધુ બાંધશે ને તોય તું અક્ષરધામ વયો જઈશ. પછી એની પાસે ગયો, એના પગ દાબવા માંડ્યો. સ્વામી કે કોણ છે?
તો કે હું સ્વર્ગનો દેવ છું અને મને વર્તમાન ધરાવીને કંઠી બાંધો. સ્વામી ઊભા થઈને પાણી લઈ આવ્યા, ડીશ લઈ આવ્યા, પછી એક કંઠી લઈ આવ્યા, પછી લે આમ હાથ ધરો, ઉપર જમણો હાથ રાખો, હેઠે ડાબો હાથ રાખો, શીખડાયું. પછી સ્વામી હાથમાં પાણી દીધી, મંત્ર બોલ્યા, કાળ માયા પાપ કર્મ યમદૂતા ભયાદહમ શ્રી સ્વામિનારાયણ શરણ પ્રપન્નોસ્મિ સપાતુ મામ. મૂકી દો પાણી હેઠે. અને પછી ડોકમાં કંઠી નાખી કે લ્યો તમારા જન્મ જન્માંતરના પાપ બળી ગયા. આટલી ખાલી વ્રતમાન ધરાવીને કંઠી પહેરીને પછી દેવ પાછો લીસોટા રૂપે સરકતો આકાશ વહી ગયો. પછી એને ઘરવાળાને કીધું કે હવે તો કે હવે તમારો ધામમાં વાસ, હાલો મારી વાહે વાહે વી આવો. અને વિમાનમાં બેસીને એની ઘરવાળી એને અક્ષરધામમાં લઈ ગઈ, એની અક્ષરધામના મુક્ત બની ગયા. સાંભળ્યું બાયું? ભજન કરજો ડબલ. ઘરવાળા નો સત્સંગી હોય તોય ભગવાનને પ્રાર્થના કરજો, હે મહારાજ, પહેલા તો એમ કહેવાનું, આનું કલ્યાણ કરજો એમ નહીં કહેવાનું, હે મહારાજ આને સદબુદ્ધિ દઈને ભગત બનાવશો, એને તમારો ભગત કરજો, એને તમારો સત્સંગી કરજો, એ મંદિર જાય એવું કરજો, એ કંઠી બાંધે એવું કરજો, એવી પ્રાર્થના. ન બાંધતા હોય તો, બાંધતા હોય તો કંઈ વાંધો નહીં. કંઠી બાંધતા હોય તમારે જેટલી માળા ન કરતા હોય પાછા ઘરે જઈને ઝઘડો કરતા નહીં કે તમે એટલી મારી જેટલી માળા નથી કરતા, પણ તમારે જેટલી ન કરે ને તંત્ર જવું હોય તે. આવી રીતે મહારાજે એ સુતાર બાઈ એનું કલ્યાણ એને તો પોતે કરી લીધું, પણ એના ઘરવાળાનું આમ કલ્યાણ કરાવ્યું. આ બધી સત્ય બની ગયેલી ઘટનાઓ હો આપણા શાસ્ત્રોમાં લખાણી ઈ વખતના સંતોએ લખી. માટે ભગવાનના ભક્ત તો થાવું જ પડે. વ્રતમાન ન ધરાવ્યા હોય તો વ્રતમાન ધરાવીને કંઠી પહેરી લેવી. જો આ બાઈ ધામમાં ગઈ, એના ઘરવાળો સ્વર્ગમાં ગયો એને પ્રતાપે, પણ કંઠી નહોતી બાંધી તો ડાયરેક્ટ સ્વર્ગમાંથી અક્ષરધામમાં લઈ જવાનું નહીં. કે તમે કોઈ સાધુ પાસે કંઠી બંધાયા હોય એટલે વળી પાછા આવ્યા, એ વળી નારાયણદાસ સ્વામીનો યોગ થયો, વ્રતમાન ધરાવ્યા અને પછી ધામમાં પહોંચ્યા. માટે આપણે કોઈ વ્રતમાન ન ધરાવ્યા હોય તો તમારે સાંખ્યોગી બહેનો પાસે વ્રતમાન ધરાવી લેવા. ઘણા કેમ બહેનો પાસે નથી ધરાવ્યા, સ્ટોરમાં કંઠી લઈને પહેરી લીધી અમે સ્વામિનારાયણ, પછી તો સ્ટોરમાંથી લઈને જ પહેરવાનું. પણ એક વખત આપણે જ્યારે વ્રતમાન ધરાવીએ ત્યારે આપણા જીવનો સંબંધ ભગવાનની હારે થાય. આ તો વ્રતમાનની વાત તો તમને ઘણી વખત બધાને કરી છે અને તમે એ રીતે વ્રતમાન પાળો છો પણ ખરા. માટે ભગવાનના ભક્ત છો બધાય, ખૂબ મહારાજનું ભજન કરજો.